ચાલો નમસ્કાર, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 9 સમાજ વિષયની અંદર લાઈવની અંદર બધા જોડાઈ જાઓ ભાઈ. જય હિન્દ, જય હિન્દ. આજનો લાઈવ સેશનની અંદર આપણે ધોરણ 9નું લાઈવ લઈને આવ્યા છીએ ભાઈ. ચોથું ચેપ્ટર છે અને એનો એક ટોપિક છે અને એ ટોપિકને આજ ભણવો છે. બધા લોકો એકવાર લાઈવની અંદર જોડાઈ જાઓ. મારો અવાજ ક્લિયર આવતો હોય તો એકવાર મને કહો કે સાહેબ તમારો અવાજ ક્લિયર આવે છે, ટોપિક શરૂ કરો. બરોબર, ઓલરેડી 1-2 મિનિટ આપણે મોડા છીએ, બરોબર છે. બધા લોકો આવી જાઓ લાઈવની અંદર. જે રીતે આપણે વાત થઈ હતી કે ભાઈ સોમ મંગળવાર છે, દર અઠવાડિયાના સોમ મંગળવાર છે, ત્યારે આપણે ધોરણ 10નું લાઈવ લઈને આવીએ છીએ. જ્યારે બુધવાર છે, એ બુધવારના દિવસે 6 થી 6:30નો એક લેક્ચર આપણે એવો ગોઠવીએ છીએ કે ધોરણ 9ના વિદ્યાર્થીઓ કે જેને ધોરણ 9ની અંદર સમાજ વિષયની અંદર જે કાંઈ પણ અગત્યના કે ભાઈ અગત્યના ટોપિક છે અને બીજું કે એને અઘરું લાગે છે આવા ટોપિક છે, એ ટોપિકના મુદ્દાઓને મારે વ્યવસ્થિત રીતે ભણાવવા માટે આ થોડીક આપણે સમય લઈએ છીએ, જેથી કરીને યુટ્યુબના વિદ્યાર્થીઓ જે લોકો ફ્રીમાં જોવે છે એ વિદ્યાર્થીઓને કંઈક એવું મળે. અને ઘણી વખત એવું થતું હોય કે આ મુદ્દાઓ જ પરીક્ષામાં પૂછાતા હોય અને એ જ આપણને અઘરા લાગતા હોય, તો એવા એક આશય સાથે આપણે આ લાઈવ સિરીઝ શરૂ કરી છે. આની પહેલાં પણ તમે Pented યુટ્યુબ ચેનલમાં જશો તો તમને ઘણા બધા લાઈવ અમારા દ્વારા કરેલા છે, એ તમે જોઈ શકશો અને એ મુદ્દાઓ છે એ બહુ કામના મુદ્દાઓ છે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. બધા લોકો એકવાર મારો અવાજ ક્લિયર આવે છે એ કહી ગયો. અવાજ ક્લિયર આવે છે ભાઈ? પાર્થભાઈ આમાં જુઓ તો ભાઈ, કેમ કોઈ? ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. ઓકે, તો આજનો એક ટોપિક છે એની વાત શરૂ કરીએ આપણે. તમારે ચોથા ચેપ્ટરની અંદર જ એક ટોપિક આવે છે, બંગાળના ભાગલા, Partition of Bengal. ખૂબ અગત્યનો ટોપિક છે, ખાલી ને ખાલી ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટેનો નથી. આ ટોપિક છે એક ઇતિહાસની એવી ઘટના છે બંગાળના ભાગલા, કે જે પરીક્ષામાં આમાંથી પ્રશ્ન વારે વારે પૂછાતા હોય છે. બંગાળના ભાગલા ટોપિકમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. તો આપણે આજે એવા ટોપિક સાથે વાત કરીએ, બરોબર. બંગાળના ભાગલા ક્યારે પડ્યા, શા માટે, અથવા તો એને કહેવાય બંગભંગ આંદોલન. બંગભંગ આંદોલન.
બરોબર છે? આ ટોપિકને આજ મારે તમને વિસ્તારથી સમજાવવો છે. પરીક્ષાની અંદર કઈ રીતે આ ટોપિક હોય તો આ ટોપિક સાથે આપણે આપણું સારું એવું પરિણામ આપી શકીએ, સરસ મજાની રીતે પ્રશ્નને જવાબ લખી શકીએ, એ આપણો ઓલો છે. આ બંગાળના ભાગલા છે એ ઘટના છે. ઇતિહાસની સાલવારીની વાત કરીએ તો આ ઘટના બને છે 1905ની ઘટના છે ભાઈ. 1905માં આ એક ઘટના ઘટે છે ભારતની અંદર, બંગાળના ભાગલા, અને ઇતિહાસની દ્રષ્ટિએ ખૂબ અગત્યની, એટલા માટે જ આપણે આની વાત કરીએ છીએ. તો આના વિશેના જે કાંઈ પણ અગત્યના મુદ્દાઓ છે જે તમને પરીક્ષામાં પૂછાય છે, અને જો તમે ઇતિહાસ વિષયને બહુ સારી રીતે ભણવા માંગતા હો તો એની અંદર પણ આ તમને કામ લાગે એવો એક સબ્જેક્ટ છે. આ સબ્જેક્ટ કોઈ એક પર્ટિક્યુલર ધોરણ માટે નથી, આ કોઈ પણ વ્યક્તિ આ લેક્ચરને જોઈ શકે, બરોબર છે? તો એ આપણે ધ્યાન આપશું. ધોરણ 9ની અંદર તો ચેપ્ટર 4ની અંદર આપેલો જ છે બંગાળના ભાગલા વ્યવસ્થિત રીતે, બરોબર? આપણે પણ બધા એને વ્યવસ્થિત સમજવાની કોશિશ કરીએ. તો ચાલો, બંગાળના ભાગલા, પહેલો જ પ્રશ્ન આપણે શરૂઆત કરીએ કે બંગાળના ભાગલા ક્યારે પાડવામાં આવ્યા? પહેલી વસ્તુ આપણો પ્રશ્નનો જવાબ અહીંથી શરૂઆત થાય, બંગાળના ભાગલા ક્યારે પડ્યા? બંગાળના ભાગલા ક્યારે પડ્યા? તો એનો જવાબ હમણાં આપણે લખીએ. એના પછી બીજો ટોપિક, બંગાળના ભાગલા કોણે પાડ્યા? બંગાળના ભાગલા કોણે પાડ્યા? એના પછી જય હિન્દ, જય હિન્દ ભાઈ. બંગાળના ભાગલા કોણે પાડ્યા? આપણે થોડીક પેન છે, લાઇટ લઈએ એટલે તમને દેખાય. બંગાળના ભાગલા કોણે પાડ્યા? આગળ એના પછીનો મુદ્દો, બંગાળના ભાગલા શા માટે પાડવામાં આવ્યા? બંગાળના ભાગલા શા માટે પાડવામાં આવ્યા? આવા સરસ મજાના ટોપિક છે, એને આપણે વ્યવસ્થિત ભણીએ. જુઓ, પહેલો જ મુદ્દો છે બંગાળના ભાગલા ક્યારે પડ્યા? તો ઈસવીસન 1905માં, મેં તમને કીધું 1905ની અંદર બંગાળના ભાગલા પડ્યા, બરાબર? 1905ની અંદર બંગાળના ભાગલા કોણે પાડ્યા? તો કે ભાઈ અંગ્રેજો ભારતમાં આવ્યા, લોર્ડ કર્ઝન.
લોર્ડ કર્ઝન હતો, એણે બંગાળના ભાગલા પાડ્યા. બંગાળના ભાગલા કોણે પાડ્યા? Lord Curzon. હવે તમને એમ થાય બંગાળના ભાગલા શા માટે પાડ્યા, તો તમને સમજાવું કે ભાઈ એ સમયમાં બંગાળ છે ભારતની અંદર, તમને ખબર છે અંગ્રેજો ભારતમાં આવ્યા, પ્લાસીનું યુદ્ધ થયું. પ્લાસીના યુદ્ધ પછી ધીમે ધીમે અંગ્રેજો ભારતમાં શાસન તરફ આગળ વધ્યા. પહેલા વેપાર કરવા માટે આવ્યા હતા. પ્લાસીનું યુદ્ધ જીત્યા એટલે બંગાળ ઉપર એનો અધિકાર થઈ ગયો. બક્સરનું યુદ્ધ જીત્યા એટલે બંગાળ, બિહાર અને ઓરિસ્સા ઉપર અધિકાર થઈ ગયો. ધીમે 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 ભારતના જુદા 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 પ્રદેશો ઉપર અધિકાર મેળવવા માંડ્યા અંગ્રેજો અને આપણા લોકોને ગુલામ બનાવતા ગયા. હવે થાય એવું છે કે એક સમય આપણી હદ તૂટે છે અને ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત થાય. 1857નો સંગ્રામ થયો, બરાબર? તો આ લોકો શું કરતા હતા? અંગ્રેજો ભારતમાં એક જ પોલિસી વાપરી હતી, ભાગલા પાડો અને રાજ કરો. અંગ્રેજો આ એક પોલિસી આટલું આખા અડધી પૃથ્વી ઉપર રાજ કર્યું હતું એને. એ છે હિન્દુ મુસ્લિમની એકતા તોડાવવા માટે આ બંગાળના ભાગલા પાડ્યા હતા, બરોબર? જોજો, આ બંગાળના ભાગલાનું પહેલું કારણ શું હતું? તો કે ભાઈ એ સમયે બંગાળ ક્રાંતિની ભૂમિ તરીકે ઓળખાતી. એ સમયે બંગાળ છે એ ક્રાંતિની ભૂમિ તરીકે ઓળખાતી. કેવી ભૂમિ? ક્રાંતિની ભૂમિ. જે કાંઈ ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ થતી હતી એ બધી પ્રવૃત્તિઓ ક્યાંથી થતી હતી? બંગાળથી ઓળખાતી હતી, બરોબર? બંગાળ ક્રાંતિની ભૂમિ તરીકે ઓળખાતું હતું, કારણ કે ભારતમાં મોટા ભાગના ક્રાંતિકારીઓ છે એ ક્યાંથી આવતા હતા? બંગાળમાંથી. અને અંગ્રેજોને ખબર હતી કે ભાઈ ભારતમાં હિન્દુ મુસ્લિમ વચ્ચેનો ભાઈચારો સૌથી વધારે કયા પ્રદેશમાં છે? બંગાળમાં છે. તો આ તો હાલે નહીં, જો આ હિન્દુ મુસ્લિમ બે ભેગા થઈ અને જો આમાં લડશે તો આપણે આ ભારત છોડી દેવું પડશે, ભારતને આઝાદ કરી દેવું પડશે, અને એ અંગ્રેજોને પોસાય એમ હતું નહીં, એટલે બંગાળના ભાગલા પાડ્યા. જોઈએ, પેલો પોઈન્ટ આ લખવાનો, બંગાળ છે એ ક્રાંતિની ભૂમિ તરીકે ઓળખવામાં આવતી. એના પછીનો બીજો પોઈન્ટ એ તમારે લખવાનો કે બંગાળ એ સમયે બંગાળ મોટો પ્રાંત હતો. બંગાળ છે એ સમૃદ્ધ અને મોટો પ્રાંત હતો, સમૃદ્ધ અને મોટો પ્રાંત હતો. એ ઉપરાંત બંગાળમાં હિન્દુ મુસ્લિમ વચ્ચેની કોમી એકતા બહુ દઢ હતી, કોમી એકતા હતી અથવા ભાઈચારો હતો.
ભાઈ, અંગ્રેજો સામે લડતમાં હિન્દુ મુસ્લિમ બે ભાઈ ભાઈ થઈને લડતા અને અંગ્રેજોને આ વાતની ખબર પડી. એ સમયે બંગાળનો અધિકારી હતો લોર્ડ કર્ઝન, એને ખબર પડી કે ભાઈ બંગાળ છે એની અંદર હિન્દુ મુસ્લિમો છે એ બધા ભેગા છે, એકબીજાને ભાઈ ભાઈ તરીકે માનીને આપણો વિરોધ કરે છે. જો આ એકતા લાંબો સમય રહી તો આપણે ભારત છોડીને વયું જવું પડશે, બરોબર છે? અને અંગ્રેજોને ખબર પડી કે ભાઈ હિન્દુ મુસ્લિમ એક થઈ ગયા છે, બરોબર છે, ભાઈચારો વધી રહ્યો છે પ્રાંતની અંદર. આના કારણે લોર્ડ કર્ઝન બંગાળના ભાગલા પાડવામાં આવે છે. લોર્ડ કર્ઝન બંગાળના ભાગલા પાડે છે. ફરીવાર જોજો. હવે જ્યારે લોર્ડ કર્ઝનને પૂછવામાં આવ્યું, લોર્ડ કર્ઝનને પૂછવામાં આવ્યું બંગાળના ભાગલા પાડવાનું કારણ, બંગાળના ભાગલા પાડવાનું કારણ, ત્યારે તેણે સારો વહીવટ કરવાનું બહાનું આપ્યું. સારો વહીવટ કરવાના. ફરીવાર લોર્ડ કર્ઝનને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે બંગાળનો ભાગલા ક્યાં માટે પાડો છો, બંગાળના ભાગલા શા માટે પાડવામાં આવ્યા, ત્યારે લોર્ડ કર્ઝને કીધું કે અમે બંગાળનો સારો વહીવટ કરવા માટે મેં ભાગલા પાડ્યા. બંગાળ છે એ બહુ મોટો પ્રાંત છે, બંગાળનો એવો સારો એવો મારે વહીવટ કરવો છે, એટલા માટે હું બંગાળના ભાગલા પાડું છું. પણ આ એકદમ એની દાનત ખોટી હતી. અંગ્રેજોએ બંગાળના ભાગલા માત્ર ને માત્ર એટલે જ પાડ્યા હતા કે ભારતમાં ક્રાંતિકારીઓ બધા બંગાળથી હતા. ભારતમાં બંગાળ એવો પ્રાંત હતો કે જ્યાં ખૂબ એકતા હતી, યુનિટી હતી, અને અંગ્રેજોને ખબર હતી જ્યાં એકતા હશે ને આપણે લાંબો સમય નહીં રહી શકીએ, હિન્દુ મુસ્લિમ એક હશે તો આપણે આ ભારત છોડી દેવું પડશે. આના કારણે બંગાળના ભાગલા પડે છે. Partition of Bengal, બંગભંગ આંદોલન 1905, લોર્ડ કર્ઝન, બરોબર, એ બંગાળના ભાગલા પાડે છે. હવે બંગાળના ભાગલા પાડવામાં આવ્યા એ દિવસને કયા નામે ઓળખવામાં આવે છે? બંગાળના ભાગલાનો દિવસ, બંગાળના ભાગલા ક્યારે પાડવામાં આવ્યા? બંગાળના ભાગલા ક્યારે પાડવામાં આવ્યા? બંગાળના ભાગલા ક્યારે પાડવામાં આવ્યા? તો યાદ રાખો 16 ઓક્ટોબર 1905.
16 ઓક્ટોબર અને 1905ના રોજ બંગાળના ભાગલા પાડવામાં આવે છે. ક્યારે? 16 ઓક્ટોબર 1905ના રોજ આ બંગાળના ભાગલા પાડવામાં આવે છે. કોણ પાડે છે? કાળમુખો કરજન. આ હારો નહોતો, બરોબર છે? લોર્ડ કર્ઝન, જેણે હિન્દુ મુસ્લિમની વચ્ચે એકતા, હિન્દુ મુસ્લિમ વચ્ચેની એક્ય છે, ભાઈચારો છે, એને તોડવાના પરિણામે અને બાનું એવું આપે છે કે મારે બંગાળનો સારો વહીવટ કરવો છે, એડમિનિસ્ટ્રેશન સારું કરવું છે, એ બાને હું બંગાળના ભાગલા પાડું છું અને બંગાળના ભાગલા પડે છે. એ દિવસ હતો 16 ઓક્ટોબર 1905. પરીક્ષામાં પૂછાય આ બંગાળના ભાગલા. બંગાળનો આ એક ભારત માટે ખરાબ દિવસ, દુઃખનો દિવસ હતો. જ્યારે બંગાળના ભાગલા પાડવામાં આવે છે એ દિવસને આપણા લોકોએ દુઃખનો દિવસ માન્યો અને પરિણામે એક દિવસ ઉજવે છે, રાષ્ટ્રીય શોક દિવસ. બરોબર જોજો, રાષ્ટ્રીય શોક દિવસ ઉજવે છે ભારતના લોકો, હિન્દુ મુસ્લિમ લોકો. ડન છે? તો ફરીવાર બંગભંગ આંદોલન, Partition of Bengal, બંગાળના ભાગલા 1905, લોર્ડ કર્ઝન. બરોબર. શા માટે બંગાળના ભાગલા પાડવામાં આવ્યા? તો કે ભાઈ બંગાળના ભાગલા એ માટે પાડવામાં આવ્યા કે એ સમયે ભારતની અંદર બંગાળ પ્રાંત તો બહુ મોટો હતો, વિસ્તારની દ્રષ્ટિએ બહુ મોટો હતો. બીજું કે ભારતમાં જે કાંઈ પણ ક્રાંતિકારીઓ થતા એ બધા ક્યાંથી થતા? મોટા ભાગના ક્રાંતિકારીઓ બંગાળથી થતા. હિન્દુ મુસ્લિમ વચ્ચેનો ભાઈચારો બહુ દઢ હતો. હા, નાઇન્થનો લેક્ચર, બરોબર. હિન્દુ મુસ્લિમ વચ્ચેનો ભાઈચારો બહુ હતો અને આ ભાઈચારો અંગ્રેજોથી કોઈ કાળે સહન થાય એમ જ નહોતો, કારણ કે જો ભારતમાં એકતા વધે, જો ભારતમાં યુનિટી વધે, તો ભારતના ભાગલા, ભારત છે એમાંથી અંગ્રેજોને પોતાનું શાસન ગુમાવવું પડે, ભારત છોડીને અંગ્રેજોએ જીવ જતું રહેવું પડે. અને પરિણામે અંગ્રેજો જાણતા હતા કે ભાગલા પાડો અને રાજ કરો. આથી બંગાળ છે એના ભાગલા પાડવામાં આવે છે. પૂર્વનું બંગાળ જે આગળ જતા પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ એવા બે ભાગ પડે છે, જેમાં પૂર્વનું બંગાળ છે એ આગળ જતા જતા એમાંથી કયો દેશ બની જાય છે? બાંગ્લાદેશ. કયો દેશ બને છે? બાંગ્લાદેશ. ડન છે બધાને? ડન છે ભાઈ? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. સર નાઇન્થ નો લેક્ચર આકે. ચાલો, ડન છે બધાને બંગાળના ભાગલા? ઓકે, તો બંગાળના ભાગલા ક્યારે પાડવામાં આવ્યો? ફરી એકવાર બોલું છું, 1905. તમને એમ પૂછે બંગભંગ આંદોલન ક્યારે થયું, તો પણ 1905.
તમને એમ પૂછે Partition of Bengal, બધું એક જ છે. આ કોણે પાડ્યા? તો કે ભાઈ અંગ્રેજો, બ્રિટિશરોએ પાડ્યા. શા માટે પાડ્યા? તો કે ભાઈ ભારતની અંદર બંગાળ સમૃદ્ધિવાન પ્રદેશ હતો, સંપત્તિવાન પ્રદેશ હતો, ક્રાંતિની ભૂમિ હતો, હિન્દુ મુસ્લિમની ભાઈચારો, એકતા, યુનિટી હતી, યુનિટી વાળો પ્રદેશ હતો. અને પરિણામે આ સમૃદ્ધ બંગાળના બે ભાગલા પડે છે, એક પૂર્વ બંગાળ, એક પશ્ચિમ બંગાળ. પૂર્વ બંગાળ છે એ સમય જતા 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 એમાંથી એક દેશ બની જાય છે અને એ છે બાંગ્લાદેશ, અને પશ્ચિમ બંગાળ એટલે કે હાલનું આપણા કોલકાતા. હાલો, ડન છે, બધા લોકોને કરી. હવે બંગાળના ભાગલા જે દિવસે પડ્યા એ દિવસને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? બંગાળના ભાગલા જે દિવસે પડ્યા એ દિવસને રાષ્ટ્રીય શોક દિવસ તરીકે ઉજવે છે અને હિન્દુ મુસ્લિમો આ દિવસને ક્યારેય ભૂલ્યા નહીં. ખૂબ દુઃખ વ્યક્ત કર્યું કે ભાઈ આપણે ભાઈ ભાઈ થઈને રહેતા હતા અને આપણા પ્રદેશને નોખા પાડી દીધા, બરોબર છે. પણ એક વાત યાદ રાખજો, 1905માં બંગાળના ભાગલા પાડવામાં આવે છે, એ જ તે બંગાળના ભાગલાને રદ કરી દેવામાં આવે છે. ક્યારે? 1911માં. 1911ની અંદર બંગાળના ભાગલા રદ કરવામાં આવે છે. તો તમને એમ પૂછે બંગાળના ભાગલા રદ ક્યારે કર્યા? રદ કોણે કર્યા? રદ ક્યારે કર્યા? 1911. કોણે કર્યા? Lord Hardinge. શા માટે કરવા પડ્યા? કે ભાઈ ભારતના લોકો હેઠા બેઠા એમ નહોતા, ભારતના લોકોએ ક્રાંતિકારી પ્રવૃત્તિ શરૂ કરી, સ્વદેશી ચળવળ શરૂ કરી, વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કર્યો, વિદેશી વસ્તુઓનો ત્યાગ કર્યો. શિક્ષણ છે આપણી સંસ્થાઓમાં ભણવાનું, રાષ્ટ્રીય સંસ્થાઓમાં અંગ્રેજી શિક્ષણ લેવાનું બંધ કરી દીધું અને સ્વદેશી વસ્તુઓનો સ્વીકાર શરૂ કર્યો. આના પરિણામે ભારતની અંદર બંગભંગ આંદોલન પછી કયું આંદોલન થાય છે? સ્વદેશી આંદોલન, બરોબર છે. લાંબો સમય સુધી અંગ્રેજો બંગાળના ભાગલા ન પાડી રાખ્યા. ડન છે બધાને? તો આ વાત મારે તમને કરવી હતી આજે, Partition of Bengal, બંગાળના ભાગલા. હવે જુઓ, બંગાળના ભાગલા એ પ્રથમ ઘટના હતી અને આ બંગાળના ભાગલાનું પરિણામ શું આવ્યું? તો બંગાળના ભાગલાના પરિણામ શું આવ્યું અહીંયા ધ્યાન આપજો. બંગાળના ભાગલાના પરિણામે એક બીજી ચળવળ શરૂ કરાવી દઉં તમને, બીજી સમજાવી દઉં. બંગાળના ભાગલા પછી શું થયું, એનું પરિણામ શું આવ્યું? તો કે પરિણામે સ્વદેશી ચળવળ શરૂ થઈ. બંગાળના ભાગલા પડ્યા ને પરિણામે સ્વદેશી ચળવળ શરૂ થઈ. શું થઈ? સ્વદેશી ચળવળ. એ પણ ક્યારે થઈ? 1905માં. પણ આ ચળવળ શરૂ થઈ ને ભાઈ, એના પહેલા કઈ ઘટના ઘટે છે? બંગાળના ભાગલા પડે છે. આ પહેલા શું પડે છે? બંગાળના ભાગલા પડે છે. અહીંયા લખી નાખો બંગાળના ભાગલા.
પહેલી ઘટના ઘટે છે બંગાળના ભાગલા. એના પરિણામે બીજી ઘટના બને છે સ્વદેશી ચળવળ. હવે ભાઈ, સ્વદેશી ચળવળની અંદર ત્રણ બાબતો હતી. ત્રણ બાબતો હતી સ્વદેશી ચળવળમાં. અહીંયા ધ્યાન આપો. પેલા તો શું હતું? વિદેશી વસ્તુનો બહિષ્કાર કરવો, વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવો. શિક્ષણ આપણી રાષ્ટ્રીય સંસ્થામાં લેવું. શિક્ષણ રાષ્ટ્રીય સંસ્થાઓ, આપણી જે આપણા ભારતની સંસ્થાઓ હોય એમાં લેવું, બરોબર? અંગ્રેજી શિક્ષણ છે એનો ત્યાગ કરવો, બરોબર છે? અંગ્રેજી શિક્ષણનો ત્યાગ કરવો અને સ્વદેશી વસ્તુઓને અપનાવી. સ્વદેશી આંદોલનનું જ નામ હતું સ્વદેશી ચળવળ. સ્વદેશી વસ્તુઓને અપનાવી. તો ભાઈ, આ હતું તમારું બંગાળનું ભાગલા, સ્વદેશી ચળવળ. બે વસ્તુ સમજાવી. ઇતિહાસની આ બહુ જ અગત્યની ઘટનાઓ છે, પરીક્ષામાં આમાંથી પ્રશ્ન બહુ પૂછાતા હોય છે. એના માટે આપણે આ સરસ મજાનો લાઈવ કર્યો. ધોરણ 9ના વિદ્યાર્થીઓ તો આ લેક્ચર જોશે જ તે. એ ઉપરાંત જે કોઈ પણ બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય એના માટે પણ આ ટોપિક ઇતિહાસની દ્રષ્ટિએ ખૂબ અગત્યનો છે. Partition of Bengal, બંગાળના ભાગલા અને સ્વદેશી ચળવળ. તો ડન છે. આજનો આ લેક્ચરને અહીંયા આપણે વિરામ આપીએ છીએ. ફરી પાછા ક્યારેક મળશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રો, જે લોકો લાઈવની અંદર આવ્યા છે એ તમામ મિત્રોને કોઈ પણ બીજા ડાઉટ્સ હોય તો તમે પૂછી શકો છો, બરોબર છે? તો આજનો અહીંયા લેક્ચર આપણે વિરામ આપીએ છીએ. ફરી પાછા ક્યારેક મળશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ. ભારત માતા કી જય.
જય હિન્દ. ભારત માતા કી જય.
મારી માંગે પૂરી કરો.
અમારી માંગે. ઇન્કલાબ.